આગામી બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીને લઈને અત્યારથી જ આમ આદમી પાર્ટીએ કમર કસી લીધી છે. વિસાવદર બેઠક એ સેમીફાઇનલ માનવામાં આવી રહી છે, ત્યારે આજે ahmedabadના બાપુનગર વિસ્તારમાં એક પરિવર્તન સભા યોજાઈ હતી. આપણી સાથે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ મંત્રી કરસન દાસ બાપુ ભાદરકા છે, તેમની સાથે સીધી વાતચીત કરીશું. karsanbapu, સૌપ્રથમ તો પરિવર્તન સભા, aam aadmi party ગુજરાતમાં ત્રીજા પક્ષ તરીકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું ગઢ છે ગુજરાત. કઈ રીતે પરિવર્તન લાવશો, શું રોડમેપ છે તમે લોકો સમક્ષ પહોંચશો?
કોઈનો કઈ ગઢ હોતો નથી. લોકશાહીમાં આજે સારા કામ થાય છે તો લોકો ચાહતા હોય છે અને ખોટા ખોટા મોટા મોટી વાતો કરીને લોકોને ગેરમાર્ગે દોરીએ તો હાર પહેરવનાર લોકો જૂતાઓ પણ મારતા હોય છે. તમે યાદ કરો, સનાતનની વાત હોય કે ભારતીય સંસ્કૃતિની વાત હોય, હંમેશા કમિટમેન્ટ, જીભાનનો પાકો હોય ને એને વંદન કરવાનું મન થાય, એને આપણે માથે ચડાવીએ છીએ. આ લોકોએ આજ સુધી એનો કોઈ કોમ્પિટિટર નહોતો, એટલા માટે ન કરવાની સાચી ખોટી વાતો કરીને લોકોનો વિશ્વાસ જીતો. પણ જે જે બોલ્યા એ શું, કોઈ પણ જનતાને પૂછો, પછી ગુજરાત હોય કે કોઈ પણ રાષ્ટ્રનો કોઈ પણ ખૂણો હોય, મોંઘવારી ઘટાડવાની વાત થઈ હતી, ઘટી. શિક્ષણ તાકાતવાળું આપવાની વાત થઈ હતી, ખેડૂતની આવક ડબલ કરવાની વાત થઈ હતી. આજે મારો જગતનો તાત, મારો ખેડૂત આપઘાત કરી રહ્યો છે. આજની તારીખે કરમસદમાં એમએસ કરતી દીકરી પંખે લટકી જાય છે. પર્સનલ લોન માટે એણે અરજી કરી હતી એવું મેં પ્રિન્ટ મીડિયાથી જોયું. કયા લેવલે ગુજરાત જઈ રહ્યું છે? એટલે જે ગઢવારી વાત છે, ગઢવારી વાતને હું ખંડન કરું છું. અને જે આજે પરિવર્તન માટે જે સંકલ્પ કર્યો છે એ સંકલ્પ કોઈ સ્વાર્થ માટે નહીં, એક એક ગુજરાતી માટે, ગુજરાતના સારા ભવિષ્ય માટે ખૂણે ખૂણેથી ગુજરાતીના હૃદયમાંથી નીકળેલો આ અવાજ છે. અને આ માત્ર પરિવર્તન સભા નહીં, સત્યાવીસ આવવા દ્યો. આ પરિવર્તન સભાની જે શરૂઆત થઈ છે એ ગામડે ગામડે, ઘરે ઘરે, ગોરે ગોરે પહોંચશે અને આમ આદમી પાર્ટીની સરકાર બનીને વાસ્તવિક સત્ય સંવેદનશીલ સરકાર ગુજરાતના એક એક ગોરામાં લાભ મળશે. કહેવાનો મતલબ એક એક ગુજરાતીને એનો લાભ મળશે અને ગુજરાતનું ભલું થશે. જી
બાપુ, જે રીતે તમે કહી રહ્યા છો કે ઈમાનદાર સરકાર, સંવેદનશીલ સરકાર, દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwal જે પૂર્વ મુખ્યમંત્રી છે, હવે તેમના ઉપર કૌભાંડના આરોપો લાગ્યા હતા, સમગ્ર ગુજરાત નહીં દેશભરમાં પ્રચાર પ્રસાર જોવા મળ્યો. તો હવે ક્યાંક ને ક્યાંક આના ઉપર પણ સવાલ ઉઠી રહ્યા છે કે આમ આદમી પાર્ટીની કટ્ટરતા કે ઈમાનદારી કેટલી, કેમ કે તેમના મંત્રી કૌભાંડમાં એક બાદ એક પકડાઈ રહ્યા છે ને ઘટનાઓ સામે.
જી આરોપ આરોપ તો કોઈ કોઈના ઉપર લગાવી શકે. અત્યારે તમે મને પ્રશ્ન પૂછી રહ્યા છો તો એના અનુસંધાનમાં પણ હું તમને ખોટા આરોપ લગાવી શકું કે તમે મને ક્રોસ ક્વેશ્ચન કરો છો, તમને બીજેપીએ મોકલેલા છે. આરોપ હોવું અને સાબિત થવું એ અલગ વસ્તુ છે.
કેજરીવાલ સાહેબનું જે ઓરા, કેજરીવાલ સાહેબનું જે તેજ, બીજેપીને ક્યાંક ને ક્યાંક ડર લાગતો હતો કે આ આમને આમ ચાલ્યું તો આપણે તો સાઇડલાઇન થઈ જઈશું, એટલે ન બનાવવાના પડીકા બનાવ્યા. પોતાના પાસે સત્તા છે તો એ સત્તાનો મિસયુઝ કર્યો અને એને ખોટી રીતે વગાડવામાં આવ્યું. અને તમારી વાત સાથે સહમત છું કે ક્યાંક ને ક્યાંક અમુક લોકોના મગજમાં એ આવી ગયું કે આ સત્ય છે, પણ કોર્ટ છે, નામદાર કોર્ટ છે, લોકશાહીમાં બાપ તો એ છે. કોઈના આરોપોથી શું થવાનું હતું, સાબિત શું કરી બતાવે છે એ જોવાનું રહ્યું. અને અમને ડંકાની ચોટ ઉપર ભરોસો છે, સાબિત કરવા માટે નખવા પુરાવા એ લોકો પાસે નથી, કારણ કે સત્ય સત્ય હોય છે, અસત્યના ડંકા ગમે એટલા વાગે એનાથી સત્યને કોઈ અસર થતી નથી. અમારી પાર્ટી અને રિસ્પેક્ટેડ કેજરીવાલ સાહેબ અને એમની ટીમને કોઈ અસર નહીં થાય, કારણ કે સત્યનો સાથ છે. જી
બાપુ, દેશભર આજે આઘાતમાં છે, રોષમાં છે. પહેલગામમાં આતંકી હુમલાની ઘટના બની, અઠ્યાવીસ જેટલા નિર્દોષોએ જીવ ગુમાવ્યા છે. એક તરફ આપણે સુરક્ષાના દાવાઓ કરીએ છીએ, આપણી સરહદો સુરક્ષિત છે, અને બીજી તરફ આતંકીઓ બીજા દેશમાંથી આવીને આપણા દેશના નાગરિકોને મારી રહ્યા છે. તો આ ઘટનાને કઈ રીતે જુઓ છો ને સરકાર જે દાવા કરી રહી છે એ દાવાને કઈ રીતે જુઓ છો?
જી સરકારની સાથે અમે છીએ, એ અમે ઓન રેકોર્ડ આપેલું છે, પણ ખાલી વાતોથી આ કામ નહીં થાય. પાકિસ્તાનને એના એમને જે ભાષામાં સમજે એ ભાષામાં જવાબ દેવાનો હોય, સરકારે એની જે ફોર્માલિટી કરવાની હોય એ કરે. પણ અત્યાર સુધી જે મોટી મોટી વાતો થતી આવી છે, મોદી સાહેબ જ્યારે સીએમ હતા ત્યારે જે મોટી મોટી કરી હતી કે પીએમ ને એનો ધર્મ બતાવતા હતા, આજે તમે ત્યાં બેઠા છો, જે જે આપણા નિર્દોષ લોકો ઉપર ધાણીની જેમ જે ગોળીઓ ચલાવીને અઠ્યાવીસ અઠ્યાવીસ લોકોને જે મોતને ઘાટ ઉતાર્યા છે, એના માટે જવાબદાર જે સ્થળ હોય, જે દેશ હોય એ સ્મશાન બનવું જોઈએ, એમાં અમે સહમત છીએ અને આશા રાખીએ કે આ સરકાર એ કરશે. વ્યક્તિગત મેં પણ અગિયાર કરોડનો જો યુદ્ધ થાય અને ઇકોનોમી ઉપર પ્રોબ્લેમ ન થાય એના માટે વ્યક્તિગત પણ મેં અઠવાડિયા પહેલા જાહેર કરેલું છે કે હું સરકારને યુદ્ધ ફંડ તરીકે અગિયાર કરોડની મદદ કરીશ. ખાલી વાતો કરવાથી ન થાય, જમીન વેચવી પડે તો જમીન વેચીશું, ભૂખું રહેવું પડશે તો ભૂખું રહીશું. ઇકોનોમીને અસર થાય એવા ડરપોક ખોટે ખોટા વિધાનો આપીને ગવર્મેન્ટે ચૂપ ના રહેવું જોઈએ. દાંત ખાટા કરી નાખવા જોઈએ, પાકિસ્તાનને એની ભાષામાં જવાબ દેવો જોઈએ, પાકિસ્તાનને કબ્રસ્તાન બનાવી નાખવું જોઈએ જો એ આના માટે જવાબદાર હોય તો. જી
બાપુ, એક પ્રશ્ન એ પણ છે, ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ગુજરાત જ નહીં પરંતુ દેશભરમાં પડઘા પડ્યા છે. ચંડોળા તળાવ વિસ્તાર છે કે ત્યાં ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી કરીને બાંગ્લાદેશીઓ રહેતા હતા. એવું કહેવાય રહ્યું છે કે દસ વર્ષ કરતા વધારે સમયથી ત્યાં બાંગ્લાદેશીઓ રહેતા હતા. તો હવે સરકાર હવે કેમ જાગી છે? આટલો સમય શું કરી રહી?
સાહેબ, હાવ સીધું સાદું ગણિત છે.
મારા ખેતરની અંદર એટલું ઘાસ, ખડ, ધ્રોકેડ જામી જાય કે એમાં હું પાક ન લઈ શકું, મને રેલો આવે, પછી મારા મારી આળસને લીધે, મારી ક્યાંક ને ક્યાંક અણસમજને લીધે, ક્યાંક ને ક્યાંક મારી આળસને લીધે મારા ખેતરમાં ખડ જામી ગયું અને એ ખડ હું ચોખ્ખું કરું તો એમાં કઈ નવી નવાઈ નથી, દરેક ખેડૂત કરતો હોય છે. હને એ રીતે આ લોકોએ ધ્યાન નથી રાખ્યું, આ લોકોએ એનો ધર્મ નથી નિભાવ્યો. આજે કંઈક ને કંઈક રેલો આવ્યો છે ને કંઈક ને કંઈક જે પાકિસ્તાનીએ આ બધું હુમલાઓ કર્યા એટલે અમે કંઈક કરી રહ્યા છીએ એ બતાવવા માટે આવું થઈ રહ્યું છે. બાકી ચોખ્ખું ગણિત છે ભાઈ, મારા ખેતરને મારે ચોખ્ખું રાખવું જોઈએ, મારી સરકાર હોય તો મારા રાજ્યને મારે ચોખ્ખું રાખવું જોઈએ, મારી સરકાર હોય તો મારા દેશને મારે ચોખ્ખું રાખવું જોઈએ. આ લોકો તો બહુ મોડા જાગ્યા છે, જાગ્યા ત્યાંથી હવાર, હજી પણ કાયદા કાનૂનમાં રહીને આવું કંઈક કર્યા કરે તો અમને કઈ વાંધો નથી.
છેલ્લો પ્રશ્ન, કોંગ્રેસ સાથે નથી ગઠબંધન ગુજરાતમાં તૂટ્યું છે, ઓફિશિયલી જાહેરાત બંને પ્રદેશ પ્રમુખે કરી દીધી છે. કેટલો પડકાર ભાજપ માટે, aam aadmi party માટે ભાજપ રહેશે ને આગામી બે હજાર સત્યાવીસની ચૂંટણીને કોંગ્રેસ વગર જો ગઠબંધન થાય છે તો કઈ રીતે જુઓ છો ને નથી થતું તો કેટલી મુશ્કેલી ઊભી થશે?
જી જી આજના તબક્કે જ્યારે ગઠબંધન નથી ત્યારે એટલું તો કહું કે લોખંડ અને પિત્તળ સોનાની કમ્પેરિઝન ન કરી શકે. અમને અમારા કામના અને અમારા ભવિષ્યમાં સોનું દેખાઈ રહ્યું છે, જેને આવવું હોય આવે, કોઈ ચિંતાનું કારણ નથી. વિસાવદરથી અમારી સરે પણ વાત કરી, અમારું જે સેમીફાઇનલ છે અમે જીતીશું અને સત્યાવીસમાં પણ જીતીશું. કોંગ્રેસે શું કરવું એ એણે નક્કી કરવાનું હોય છે, બીજેપીએ શું કરવું એણે નક્કી કરવાનું હોય છે. અમને એક એક ગુજરાતી ઉપર ભરોસો છે કે ગુજરાત અમને સ્વીકારશે અને એક મોકો આપશે અને અમે બતાવીશું કે સરકાર શું હોય.
ભાજપ ભાજપની બી ટીમ ભાજપની બી ટીમના આરોપો લાગે છે aam aadmi party ઉપર, શું કામ લાગે છે?
હું ફરીથી રિપીટ કરું છું, હું ફરીથી રિપીટ કરું છું કે આરોપ આ આજ કે કોંગ્રેસ બીજું કે પણ શું?
એટલે કોંગ્રેસનું કેવું છે આવું?
અને વાત રહી આરોપની, આરોપો તો ચાલ્યા કરે. જો એ ટીમ ને બી ટીમ હોય તો પંજાબમાં તમે નથી જોયું, દિલ્હીમાં તમે નથી જોયું, હરિયાણામાં તમે નથી જોયું, લોકસભામાં નથી જોયું. એટલે આરોપોથી શું થાય? આ હું કોઈ ગલુડિયું જતું હોય ને વાઘ આવ્યો વાઘ આવ્યો તો કદાચ મારા ઉપર ભરોસો હોય છે તો એકવાર લોકો સ્વીકાર લેશે, બીજે દિવસે મને મૂર્ખો કહેશે. એટલે આરોપ સાથે અમને કોઈ લેવા દેવા નથી. અમને અમારા કામ ઉપર ભરોસો છે અને એ કામ ગુજરાતની જનતા, દેશની જનતા સમજશે, પૂરો ભરોસો છે. જી.
ચોક્કસથી મારી સાથે આમ આદમી પાર્ટીના ગુજરાતના મંત્રી હાલ છે કરસન ભાદરકા બાપુ, તેમણે આ મામલે વાતચીત કરી છે. અલગ અલગ મુદ્દાઓને લઈને તેમણે સરકારને ઘેર્યા છે. કોંગ્રેસ આમ આદમી પાર્ટીના ગઠબંધન વિશે પણ તેમણે વાતચીત કરી છે અને આગામી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં aam aadmi party એડી ચોટીનો જોર લગાવી દેશે ગુજરાતમાં, તે પ્રકારની વાત પણ તેઓ કરી રહ્યા છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.